Vadodara શહેર આખું ગણેશોત્સવની ભક્તિના રંગમાં રંગાઈ ગયું છે. સાંજ પડતાની સાથે જ શહેરમાં નીકળે છે બાપ્પાની આગમન યાત્રાઓ અને જેમાં હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. બાપ્પાની એક બાદ એક આગમન યાત્રાઓ નીકળી રહી હોય અને જે સૌનું ધ્યાન ખેંચી રહી છે. તેમાં વાત કરીએ છાણી વિસ્તારના જાણીતા ક્રિષ્ના ગ્રુપ નાની અમીન ખડકીના શ્રીજીની, તેમની પણ ભવ્ય આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. છાણી વિસ્તારમાં આ ભવ્ય આગમન યાત્રા નીકળી અને જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. છાણી વિસ્તારમાં ખૂબ જ જાણીતા ક્રિષ્ના ગ્રુપ નાની અમીન ખડકીના શ્રીજીની આગમન યાત્રાનું આયોજન આયોજક નિશિત અમીન દ્વારા કરવામાં આવ્યું હતું. આ આગમન યાત્રામાં ભવ્યતા અને ભક્તિનો અનેરો સંગમ જોવા મળ્યો. ખૂબ જ વિશાળ સંખ્યામાં લોકો આગમન યાત્રામાં જોડાયા હતા, જેમાં Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની સાથે જ ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર એકની આખી જ ટીમ ઉપસ્થિત રહી હતી. મોટી સંખ્યામાં શ્રીજીના ભક્તો પણ જોડાયા હતા. ડીજેના તાલે વાજતે ગાજતે આતિશબાજી સાથે બાપ્પાની ભવ્ય આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેરમાં નીકળેલી આ આગમન યાત્રા જેણે ફરી એકવાર સાબિત કરી દીધું કે Vadodara શહેરના લોકોને ગણેશોત્સવને લઈને, શ્રીજીને લઈને કેટલી શ્રદ્ધા છે. મોટી સંખ્યામાં લોકો આગમન યાત્રામાં જોડાયા હતા. આ વખતે દર વર્ષની જેમ તેઓ દ્વારા બાપ્પાની સ્થાપના કરવામાં આવશે અને તે જ નિમિત્તે ગણેશોત્સવ પૂર્વે આગમન યાત્રાનું આયોજન થયું અને ભવ્યતાથી આયોજન કરવામાં આવ્યું. સાથે જ આ વખતે ફાયર ઇવેન્ટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આતિશબાજી ભવ્યતાથી કરવામાં આવી અને આ તમામ જે મન મોહી લે તેવા દ્રશ્યો છે તે દર્શકોએ, જે તમામ ભક્તો છે તેમણે પોતાના કેમેરામાં, મોબાઈલ ફોનના કેમેરામાં કેદ કર્યા. મોટી સંખ્યામાં લોકો આગમન યાત્રામાં જોડાયા હતા અને ઉત્સાહભેર બાપ્પાનું આગમન છાણી વિસ્તારમાં ક્રિષ્ના ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે.
Vadodara શહેર જ્યારે સંસ્કારી નગરી તરીકે ઓળખાય છે, ત્યારે ભારતમાં મહારાષ્ટ્ર પછી Gujarat માં બીજા નંબર તરીકે Vadodara ની ઓળખ ગણેશજીને સ્થાપના કરવામાં આવે છે. ત્યારે આજે Vadodara શહેરમાં આવતા વોર્ડ નંબર એકમાં છાણી ગામમાં મારા અને મારા ગ્રુપ કૃષ્ણ ગ્રુપ દ્વારા આગમન યાત્રા રાખવામાં આવી હતી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં હિન્દુ ભાઈ પ્રજાએ ભાગ લીધો છે. તે બદલ હું ખૂબ આભાર એમનો વ્યક્ત કરું છું. સાથે સાથે ગણપતિ દાદા આવતાનું વર્ષ આવનાર વર્ષમાં દરેકના વિઘ્ન દૂર કરે અને વિઘ્નહર્તાના આશીર્વાદ Vadodara શહેરની નગરી પર કાયમ માટે બન્યા રહે એવી આશા અપેક્ષા રાખીને પ્રાર્થના કરું છું પ્રભુના ચરણોમાં.
પૂરા Vadodara શહેરમાં ગણપતિ આગમન હર્ષોલ્લાસથી ઉજવાઈ રહ્યું છે. ઠેર ઠેર ગણપતિ ભગવાનનું સ્વાગત ભવ્યથી ભવ્ય શહેરીજનો દ્વારા થઈ રહ્યું છે. છાણીમાં પણ આજે ગણપતિ આગમનમાં મારું આવવાનું થયું છે. અહીંયા પણ આપ જોઈ શકીએ છીએ, બહુ મોટી સંખ્યામાં શહેરીજનો ભગવાનના દર્શન કરવા માટે, એમનું સ્વાગત કરવા માટે એકત્રિત થયા છે. Vadodara શહેરમાં ગણપતિ ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવાનો છે. ભગવાન ગણેશજી પાસે આપણે પ્રાર્થના અને આશીર્વાદ માગીએ છીએ કે આવનારા દિવસોમાં ગણેશ ઉત્સવ ખૂબ ઉત્સાહ, ઉમંગ અને ઉલ્લાસથી શહેરીજનો મનાવી શકે અને ભગવાનના આશીર્વાદ સૌ પર બની રહે એ જ પ્રાર્થના એમના ચરણોમાં કરીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.